સરસ. હવે બહાર આવી જાઓ, બહાર.
એક લાવો સાહેબને બ્રહ્મ સમાજ વતી દઈ દઉં.
હા, દઈ દો, દઈ દો.
ઈ મહત્વનું.
હા, આપી દો. સરસ. ચાલો સાહેબ, મળ્યા.
ચાલો સાહેબ, હવે જમવા કરવાનું ક્યાંક લાભ છે તો
ઈ બધી જ્યારે મેં તમને કીધું ને આપણે
હેલો મિત્રો, વડિયા ખાતે ભેસાણથી મામલતદાર શ્રી કનકસિંહ પરમાર કે જે વડિયાને આંગણે મામલતદાર તરીકે ચાર્જમાં નહીં પણ પોતાની સર્વિસમાં જ આવ્યા છે, તો એ બાબતે વડિયા નગરજનોએ સાહેબને પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું અને સાહેબનો એટલો પોઝિટિવ એટીટ્યૂડ કે એ લોકોની લોકચાહના પણ એટલી બધી છે કે આજે વડિયાના નગરજનો, વેપારી મંડળ, સરપંચ, બ્રહ્મ સમાજના લોકો મળી અને આજે સાહેબના પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું. તો ચાલો મળીએ વડિયા વેપારી મંડળને અને મિત્રોને. પ્રમુખ શ્રી, શું કહેશો આજે સાહેબ મામલતદાર તરીકે કનકસિંહ પરમાર જે ભેસાણથી મામલતદાર બનીને આવ્યા છે વડિયા ખાતે, તો એ વિશે શું કહેશો?
પહેલાં તો કે જો વડિયાની અંદર મામલતદાર સાહેબ ચાર્જમાં હતા અને પરમિનન્ટ જે પોસ્ટિંગ આપી, કલેક્ટરશ્રીનો ખૂબ ખૂબ આભાર. વિશેષમાં અમે આજે જે અમારા નવા મામલતદાર પરમાર સાહેબ જે આવેલા છે, અમે લોકો ગામના સરપંચશ્રી, સભ્યશ્રી, તાલુકા પંચાયતના સભ્ય અથવા જે ગ્રામજનો હતા તે લોકો બધા અમે મળી અમને એમનું સ્વાગત કરેલું હતું. પણ ખરેખર માણસને જે મળતા ઘણા અધિકારીઓને અમે મળેલા છીએ, ઘણાના અમે સ્વાગત કરેલા છે, પણ જે પરમાર સાહેબને મળતા અમને એવું થઈ ગયું કે આ પરમાર સાહેબના અત્યારે 58 દિવસ જ બાકી છે. ખરેખર જો આવા સારા વ્યક્તિ આ તાલુકાની અંદર જો અહીંયા 2-5 વર્ષ રહે તો તાલુકાના વિકાસની અંદર જે પણ કાંઈ અટકે છે તે ક્યારે કાર્ય અટકે નહીં. પણ એમને મળવા પછીનું એવું અમને લાગ્યું કે ખરેખર માણસ બહુ પોઝિટિવ છે અને જે નાના માણસના જે પણ કાર્યો છે, આ તાલુકો 45 ગામનો તાલુકો છે, તો માણસ દૂર દૂરથી અહીંયા આવે છે, તો એમના તત્કાલ જે કાર્યો છે એ બધા ઓન the સ્પોટનો નિકાલ થશે એવી અમને એમની પાસે આશા છે.
સરસ, thank you. વિશેષ મિત્રોને પૂછીએ કે ભાઈ રવજીભાઈ, શું કહેશો આ સાહેબ વિશે, કનકસિંહ પરમાર?
રવજીભાઈના મિત્ર છે.
હા, કનકસિંહ પરમાર.
એની એક કંઈક સુવાસ આપો તમે તમારી જાણમાં હોય એવી.
અમારા તો 8-10 વર્ષ ત્યાં મિત્ર છે.
જી.
પણ બહુ પ્રામાણિક, નખશીખ પ્રામાણિક માણસ છે.
સરસ.
ને એના ટેબલ માથે જ કામ બધું કરવાવાળા છે, કોઈ પણ કાગળિયો પેન્ડિંગ રહેવા દેવાવાળા નથી.
સારી, એ પ્રજાના હિત માટેની વાત છે ને.
હવે આપણે મળીએ સરપંચશ્રીને. સરપંચ પાસેથી માહિતી લઈએ. શું કહો છો સરપંચ?
આજે નવા પોસ્ટ જ્યારે કનકસિંહ પરમારે ચાર્જ સંભાળ્યો છે ત્યારે વડિયા ચેમ્બર ઓફ કોમર્સ, ગ્રામ પંચાયત, ગ્રામ પંચાયતના સદસ્યો, ગામના આગેવાનો અને ગ્રામ તાલુકા પંચાયતના સદસ્ય અને તાલુકા ભાજપ મહામંત્રી શૈલેષભાઈ પરમાર દ્વારા અમે સાહેબનું પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું. સન્માન જેમ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખે કીધું એમ ઘણા કર્યા, પરંતુ એક નવા વ્યક્તિ તરીકે અને જેની ઢબ આખી એક અલગ જ છે કે ભાઈ એમના 200 રજાઓ એની પેન્ડિંગ હોવા છતાં જ્યારે મારે પહેલી વાર ફોન ઉપર વાત થઈ ત્યારે એવું કીધું કે મારે તો 200 રજા પેન્ડિંગ છે. અને ગામમાં પણ એ રીતે વાત થતી કે ભાઈ મામલતદાર સાહેબ આવી છે પણ ચાર્જ લઈને પાછા વયા જાય, પછી પાછા જ્યારે એને નિવૃત્તિ 58 દિવસમાં થવાની છે ત્યારે પાછા 3 દિવસ ચાર્જ લઈને નીકળી જશે. પરંતુ જ્યારે સાહેબે મુલાકાત કરી ત્યારે સાહેબે એવું કીધું કે ભાઈ મારે મારી રજાઓ નથી ભોગવવી, પરંતુ હું હેડક્વાર્ટર પણ નહીં છોડું. એટલે સર્કિટ હાઉસમાં રહેવાનું નક્કી કર્યું અને નાના માણસોને મારા રજા કરતાં કે 58 દિવસની અંદર જે મોટા માણસો તો કામ કરે જ છે અને કરાવી લે છે, પણ નાના માણસોને જો કામ થાય તો એની સુવાસ જે મળે એ રીતની આખી પોતાની લાગણી છે. અને આ જે 58 દિવસની અંદર વડિયાને જે ફાયદો થશે એ ખરેખર બહુ મોટો ફાયદો થશે અને નાના માણસોના કામ સરળતાથી થશે એવી અભ્યર્થના.
સરસ સરસ. સરસ મજાની વાત. 58 દિવસની નોકરી અને 200 રજા પેન્ડિંગ, ખરેખર આ વ્યક્તિની સમાજ સેવાની ભાવના હોય તો જ શક્ય બને, નહીંતર 200 દિવસની રજા પેન્ડિંગ પડી છે. શા માટે 58 દિવસ? પણ પ્રજા માટે કંઈક કરવું છે. ધન્ય છે આવા વ્યક્તિને.